ગરબાડાનો patadungari ડેમ સીઝનમાં પ્રથમ વખત ઓવરફ્લો થયો છે, ત્યારે ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર નવા નીરના વધામણા કરવા માટે પાટાડુંગરી ડેમ ખાતે પહોંચ્યા હતા. તો બીજી તરફ તંત્ર દ્વારા નીચાણવાળા ગામોને સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. દાહોદ જિલ્લા સહિત ગરબાડા તાલુકામાં ભારે વરસાદને કારણે નદી, નાળાઓ અને જળાશયો ઓવરફ્લો થતા ડેમોમાં સારા પ્રમાણમાં વરસાદી પાણીની નવી આવક થવા પામી છે. જેમાં દાહોદ શહેરની જીવાદોરી સમાન ગરબાડાનો પાટાડુંગરી ડેમ પણ ઓવરફ્લો થયો છે. ડેમ તેની સંપૂર્ણ સપાટી વટાવી 171.47 મીટર ઉપરથી ઓવરફ્લો થઈ રહ્યો છે. પાટાડુંગરી ડેમ ઓવરફ્લો થતા સહાડા, ગરબાડા, ગાંગરડી, ગુંગરડી, ટૂંકી વજુ, ટૂંકી અનોપ, નાંદવા, પાંચવડા, દેવદા સહિત નીચાણવાળા વિસ્તારમાં ન જવા લોકોને સૂચના આપવામાં આવી છે. દાહોદ જિલ્લામાં પડેલા સાર્વત્રિક વરસાદને પગલે જળાશયોમાં નવા નીરની આવક થઈ રહી છે. જિલ્લાના કેટલાક ડેમો ઓવરફ્લો થઈ ચૂક્યા છે. એવા સમયે દાહોદ નગરને પીવાનું પાણી પૂરું પાડી રહેલા ઠક્કરબાપા જળાશય એટલે કે પાટાડુંગરી ડેમ પણ ઓવરફ્લો થયો છે, જેને લઈ ગરબાડા ધારાસભ્ય મહેન્દ્ર ભાભોર નવા નીરના વધામણા કરવા પાટાડુંગરી જળાશય ખાતે પહોંચ્યા હતા અને નવા નીરના વધામણા કર્યા હતા.